જો મેં અહીંયા બટેટા મૂક્યા હતા.
મેં તે અહીંયા પાણા ઉપર જ બટાટા મૂક્યા હતા.
હે, ક્યાંક જાદુઈ પાણો નહીં હોય ને?
એક કામ કરો તો તમે પાણા ઉપર બેહો તો.
શું કામ?
કે તમે પાણો બની જાઓ તો માનવાનું જાદુઈ પાણો છે.
ના રે ના, તું પાણા ઉપર બે, મને તો બહુ બીક લાગે.
ના રે ના, હું પાણો બની ગયો હોય તો?
તો એક કામ કરવી, પાણા ઉપર પાણા મૂકવી, જો બટેટા બની જાય તો આપણે એમ માનવાનું કે જાદુઈ પાણો છે.
એ હારો.
તો તો યા બટેટા બની ગયા.
ના ના, હજી તો પાણા જ છે.
હે, કેમ બટેટા નહીં બનતા હોય?
મને તો એવું લાગે બટેટાના પાણા બનતા છે, પણ પાણાના બટેટા નહીં બનતા હોય. ત્યાં ભૂતની જગ્યા નહીં હોય ને?
કોને ખબર?
હે, અહીંયા કોઈ છે? કોને અમારા બટેટાના પાણા બનાવી દીધા?
હા,
હે, કોક બોલ્યું?
હે, પણ કોઈ દેખાતું તો નથી.
કોણ છો તમે?
હું ભૂત છું.
એ ભૂત!
ઉભા રહ્યો, બીતા નહીં.
પણ તો તમે અમારા બટેટાના પાણા કેમ બનાવી દીધા?
તો તમે ઘણા ટાઈમથી ભૂતનો જમણવાર રાખ્યો છે, તો એટલે બટેટાના પાણા બની જાય છે.
ના ના.
એકવાર ભૂતને જમાડો તો પછી આવું નહીં થાય.
પણ ભૂત અમારી વાડીએ જમવા આવે તો અમને બીક લાગે.
તમે બીતા નહીં, અમે માણસનું રૂપ લઈને આવશું.
તો એક કામ કરો, પાણાના બટાટા બનાવી ગયો એટલે અમે બટાટાનું શાક ને રોટલો ને શેરો ને એવું તમને જમાડવી.
કાંઈ વાંધો નહીં, આંખું બંધ કરી દો એટલે હું પાણાના પાછા બટેટા બનાવી દઉં. હવે આંખું ખોલો.
હે, બટેટા બની ગયો હો.
હે, આમાં બટાટા બની ગયા. ચાલો જમણવારની તૈયારી કરવી.
એ હારું હાલ.
<laughs> હવે જમવાની મજા આવશે.
હા હા, બટાટાનું શાક, રોટલા ને શેરો ખાવાની મજા આવી જાહે.
યા ભોળા દાદા, બે થાળીઓ બની ગઈ.
પણ બે થાળી હું કામ બનાવી?
પણ આપણને ક્યાં ખબર છે એક ભૂત જમવા આવવાનું છે કે બે ભૂત જમવા આવવાના છે? કદાચ બે ભૂત જમવા આવ્યા હોય તો?
આ ઈ હાસુ.
તો એટલે તો મેં બે થાળીઓ બનાવી.
શેરો બનાવવાનું નહોતું કહેવાનું, શાક ને રોટલાનું કહેવાનું હતું.
પણ આપણે ક્યાં માણસને જમાડવાના છે, ભૂતને જમાડવાના છે. ભલે ને હારું હારું ખાય.
એ હારું.
ભોળા દાદા, આમ ટીકમ આવે.
હે, ત્યાં ટીકમનું રૂપ લઈને ભૂત નહીં આવતું હોય ને?
આ ઈ હાસુ.
ભૂત, જમવાનું તૈયાર છે, જમી લ્યો.
કોને કહી દો? હા ભૂત.
હે, ટીકમ તું છો?
હા, બોલવામાં ધ્યાન રાખજો, નકર ઢીબી નાખીશ.
ટીકમભાઈ, અમારી ભૂલ થઈ ગઈ.
હા તો વાંધો નહીં.
હે, ઈ તો ટીકમ હતો, આપણને એમ કે ભૂત હતું.
તો હું?
આમ બકુલભાઈ મમરાભાઈ આવે.
હે, તો એને ભૂત નો કેતો, નકર માર ખાવા પડશે.
એ હારું.
હે, જમવાનું તૈયાર છે?
એ તમારે જમવાનું નથી, ભૂતને જમવાનું છે.
તો અમે કોણ સેવી?
તમે ભૂત છો?
હા,
હાલો જમી લેવી.
ભોળા દાદા, હારું છું ભૂત બકુલભાઈ નું મમરાભાઈ નું રૂપ લઈને જમવા આવ્યા, નકર આપણને તો બહુ બીક લાગે.
હા ઈ હાચું.
કેમ અહીંયા ઊભા?
એ ધીમે ધીમે બોલ, ભૂત જમે છે.
ક્યાં છે ભૂત?
આમ જોવો ને, ભૂત જમે.
હે, આ બાજુ વી તો.
ઓ બાપા, ઓય બાપા,
ઈ ભૂત ક્યાં છે? બકુલ નો મમરો છે.
એ બકુડાનું મમરાભાઈ નું રૂપ લઈને ભૂત આવ્યા.
હે, હાલો તો.
ઓય બાપા,
જો તો બકુલ નો મમરો તો છે.
હે તમે છો?
હા,
સાના માના બેહો ને.
તમે ઈ કયો તો તમે બટેટાના પાણા કેવી રીતે બનાવ્યા?
એ આમ.
તમે કાંટા એક બાજુ મૂકવા જતા હતા ત્યારે અમે બટેટાને બદલે પાણા મૂકી દેતા હતા.
હે આ બાજુ એ તો
ઓય બાપા.
મને એમ થયું મારી વાડીએ ભૂત જમવા આવ્યા, ત્યાં તો બે લુખા જમવા આવ્યા.